થોડા દિવસો પહેલા યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી અને આ ટેરિફનો અમલ સત્યાવીસમી ઓગસ્ટથી શરૂ થવા જઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતની આર્થિક રાજધાની સુરતમાં કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગના વ્યવસાય પર અસર થઈ શકે છે અને આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતનો મુખ્ય ઉદ્યોગ કાપડ અને હીરા છે, તેથી જ હીરા ઉદ્યોગને સૌથી વધુ અસર થવાની શક્યતા છે. વિશ્વમાં કાપવામાં આવતા બાર હીરામાંથી નવ હીરા ફક્ત સુરતમાં જ કાપવામાં આવે છે. અમેરિકા હીરા અને રત્નો અને ઝવેરાતનો ખૂબ મોટો ખરીદદાર છે. આવી સ્થિતિમાં અમેરિકા દ્વારા ભારતીય ઉત્પાદનો પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફની સીધી અસર હીરા ઉદ્યોગ પર પડશે, જ્યારે કાપડ ઉદ્યોગને પણ થશે. ત્યારે હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓનું શું કહેવું છે, આવો સાંભળીએ.
ટેરિફની જે વાત છે તે પચાસ ટકા થાય તો ચોક્કસ જ ટેક્સટાઇલ અને ડાયમંડ બંને ઇન્ડસ્ટ્રીને નુકસાન ચોક્કસ થશે અને એની અસર વર્તાશે. પરંતુ વર્તમાન પરિસ્થિતિની અંદર ડાયમંડ ઉદ્યોગની અંદર તો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે જો અહીંયાથી પચાસ ટકા લાગે તો ડાયમંડ મોંઘો થશે, અમેરિકાની અંદર લોકો ખરીદશે નહીં. તો અમેરિકામાં જે લોકો ડાયમંડનો બિઝનેસ કરી રહ્યા છે તે લોકોએ પણ મિસ્ટર ટ્રમ્પને કહ્યું છે કે તમે આ ટેરિફમાંથી ડાયમંડને બાદ રાખો. આવી એક નવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નહીં તો એ લોકોને પણ એટલી મોટી અસર થવાની શક્યતાઓ છે. નહીં તો અમેરિકામાં આટલો મોંઘો ડાયમંડ ખરીદશે કોણ? એટલે માત્ર ટેરિફ લાદવાથી આ ઇન્ડસ્ટ્રીની સમસ્યા એનો કોઈ ઉકેલ આવવાનો નથી. એટલે ચોક્કસ મને એવું લાગે છે કે આ સંદર્ભમાં ફેરવિચારણા શક્ય છે. ટેક્સટાઇલની વાત કરીએ તો ટેક્સટાઇલની વાત કરીએ તો ચોક્કસ જ નુકસાન છે, પરંતુ અમે સરકાર પાસે એવી માંગણી કરી છે કે તમે અમને વિકલ્પ આપો અથવા તો જેટલું નુકસાન અમને થવાનું છે તેને સબસિડી દ્વારા અમને મદદ કરવાની માનસિકતા ધરાવો કે જેને કારણે નિકાસ ઉપર એની અસર નહીં થાય. અને હું માનું છું કે નજીકના ભવિષ્યમાં જીએસટીના દર જેવી રીતે ઘટવાના છે તેવી રીતે આ સંદર્ભની અંદર પણ સરકાર સતત ચિંતિત છે અને સક્રિય બનીને તેમાં પણ જે નિકાસકર્તાઓ છે તે નિકાસકર્તાઓને લાભ થાય એવા પ્રયત્નો તેઓ કરશે અને તો કદાચ આ ઇફેક્ટ લાંબે ગાળે અસર કરતા રહેશે નહીં એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
આ ટેરિફથી ટેક્સટાઇલ અને ડાયમંડમાં કેટલું અસર થશે?
રૂપિયાની અંદર કોઈ વસ્તુને નહીં મંપાય, એટલા માટે નહીં મંપાય કે એના આંકડા તો જ્યારે ધંધા પર આગળ વધશે ત્યારે ખબર પડશે. એટલે એને રૂપિયામાં તોલવા કરતા જે કંઈક નુકસાન થવાનું છે, નુકસાનને કઈ રીતે કોમ્પેન્સેટ કરી આપવું એ બહુ અગત્યની વાત છે તેવું મારું માનવું છે.
અમેરિકા દ્વારા જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્ટ તરીકે સત્તા ઉપર આવ્યા છે ત્યારે વૈશ્વિક બજારને દબાવવા માટે ટેરિફ શસ્ત્ર ઉગામ્યું છે.
ભારત ઉપર પહેલાં ટેરિફ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ એમની ફર્સ્ટ સ્ટેજમાં નાખેલું અને પછી આવતીકાલે એટલે સત્યાવીસ ઓગસ્ટથી બીજા પચીસ ટકા એટલે પચાસ ટકા ટેરિફ આવતીકાલથી લાગુ થશે. ખાસ કરીને વિશ્વનું સૌથી મોટું માર્કેટ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું એ અમેરિકા છે. દુનિયાનું જેટલું બી કન્ઝપ્શન છે એનું પચાસ ટકા ફક્ત અમેરિકાની અંદર જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરની ખપત થાય છે. એમાં ભારતની સાથે લેવા દેવા છે ત્યાં સુધી ભારતનું અત્યારે ટ્વેલ્વ બિલિયન ડોલરનું અમેરિકા સાથે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું બિલિયન આ બજાર આપણું માર્કેટ છે. આપણે ડાયરેક્ટ કટ એન્ડ પોલિશ પાંત્રીસ ટકા અમેરિકાની અંદર એક્સપોર્ટ કરીએ છીએ. આ ટેરિફના કારણે હવે જે વસ્તુ સો ડોલરમાં મળતી હતી સાદી ડાયરેક્ટ દોઢસો ડોલરમાં મળે એટલે ગ્રાહક પણ લેતા ખચકાય અને માર્કેટ ડાઉન જવાની પૂરી શક્યતા છે. ભલે ટેરિફ આપણને નથી લાગુ પડવાનો, પણ અમેરિકાને પબ્લિકને તો ચૂકવવાનો છે પચાસ પર્સન્ટ ટેરિફ. તો એકંદરે જોઈએ તો કોઈ પણ વસ્તુ જ્યારે ટેરિફ લાગશે ત્યારે લોકલ પબ્લિકને જ આ વસ્તુ મોંઘી પડવાની છે. અને વસ્તુને ધ્યાનમાં રાખીને જેકા કરીને અમેરિકાનું એક જ્વેલરી ફેડરેશન છે, એ લોકોએ પણ ગઈકાલે સામૂહિક રીતે ડોનાલ્ડ ટ્રમ્પના સેક્રેટરી સાથે ભારતના જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરને આમાંથી મુક્ત રાખવાનો, ઝેરી ઝીરો ટેરિફમાં લાવવા માટેની રજૂઆતો પણ કરી છે. કારણ કે વિશ્વનું સૌથી મોટું માર્કેટ જ્યારે અમેરિકા હોય ત્યારે અમેરિકાની અંદર પણ આ ઉદ્યોગ સાથે ઘણા લોકોની રોજીરોટી જળવાયેલી છે. એ પણ ત્યાંના લોકોને પણ ચિંતા છે અને ભારતના લોકોને પણ ચિંતા છે. અસર થશે અને આ અસરને કઈ રીતના નાબૂદ કરી શકીએ એની માટેની પણ ઇન્ડસ્ટ્રીના લોકો ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને ભારત સરકાર આ બાબતે પણ પોઝિટિવ રીતે નવું થિંકિંગ કરી રહ્યા છે કે આમાંથી કઈ રીતના આપણે બહાર નીકળી શકીએ.
આ ટેરિફથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કેટલું નુકસાન થઈ શકે એવું શંકા?
અત્યારે જે કેલ્ક્યુલેશન મેં કીધું એમ કે ટ્વેલ્વ બિલિયન ડોલરનું આપણું એક્સપોર્ટ છે, હવે આ પચાસ ટકા ટેરિફ લાગવાના કારણે હું ચોક્કસ માનું છું કે પચીસ ત્રીસ ટકાનો ઘટાડો જોવા મળશે.
મારું નામ છે ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President. જે કાલથી અમેરિકા દ્વારા જે ભારત ઉપર જે પચાસ ટકા ટેરિફ લગાડવાની જે જાહેરાત પહેલા કરી હતી અને કાલ એનો છેલ્લો દિવસ છે, ત્યારે જો ભારતની અંદર પચાસ ટકા ટેરિફ લાગ્યું તો એનું સૌથી મોટી ઇફેક્ટ આપણા ઇન્ડસ્ટ્રીને પડતી હોય તો એ ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, કારણ કે ચાલીસ ટકાથી વધારે આપણે ડાયમંડ અમેરિકાને એક્સપોર્ટ કરતા હોય છે. તો એક્સપોર્ટ કરતા હોય છે, પચાસ ટકા ટેરિફ જો વધશે તો ડાયમંડ ત્યાં અમેરિકાની જનતાને મોંઘો પડશે. તો એ જનતાને મોંઘો પડશે ને મોંઘો ડાયમંડ અમેરિકાની જનતા લે કે ન લે કોઈ નથી. પરંતુ એક વસ્તુ ચોક્કસપણે હું માનું છું કે જો મોંઘી વસ્તુ થશે તો પ્રોડક્શન એક્સપોર્ટ અટકશે, એક્સપોર્ટ અટકશે તો પ્રોડક્શન ઉપર પણ કાપ આવશે. એનાથી આપણા જે નીચલો વર્ગ છે, જે ડાયમંડ વર્કર છે, એની જોબ જવાની શક્યતા છે. અને જો આ સુધારો નહીં થવા એવો બીજી અન્ય કન્ટ્રીઓમાં માર્કેટ આપણે અમેરિકા જેટલું ટૂંક સમયમાં ન ગોતી શકીએ, પરંતુ એ બાબતેના પ્રયાસો સરકારે કરવા જોઈએ કે અન્ય કન્ટ્રીઓમાં આપણી સ્કિલ, આપણા ડાયમંડ ઉદ્યોગ અને આપણી જે જ્વેલરી છે એ અન્ય કન્ટ્રીઓની અંદર એક્ઝિબિશન કરી અને એનો પ્રચાર પ્રચાર કરી અને આપણે માર્કેટ શોધવા જોઈએ. જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો આત્મહત્યાના બનાવો પણ વધશે. ઓલરેડી દોઢ વર્ષની અંદર એંસી કરતાં વધારે લોકોએ સુસાઇડ કર્યા છે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં. તો આ આંકડો ન વધે એ બાબતે સરકારે ચિંતા કરવી જોઈએ. કાલે આપણા દેશના વડાપ્રધાને પણ સ્વીકાર્યું છે કે દુનિયાના નવમાંથી દસમાંથી નવ ડાયમંડ આપણા ગુજરાતમાં બને છે, તો એ બાબતે પણ સરકારે ધ્યાન દોરવું જોઈએ અને સરકારે રત્ન કલાકારોની મદદ કરવા માટે કંઈક એવી પેકેજની જાહેરાત કરવી જોઈએ, જેથી કરી આવનારા સમયની અંદર રત્ન કલાકારો પોતાનું ગુજરાન ચલાવી શકે.
કેટલી કાર્ય રત્ન કારીગરો ઉપર તકલીફ પડી શકે એવું છે? કેટલા ડિફેક્ટ?
આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ આ બધા જ જે સેન્ટરો છે, બનાસકાંઠા, ડીસા, સુરેન્દ્રનગર, આ બધા સેન્ટરોમાં નાનાથી મોટા પ્રમાણમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી ચાલુ છે. આ ઇન્ડસ્ટ્રીઝને આપણે અહીંથી જોબર્ગ, સુરત, સુરતથી મોટા વેપારીઓ જોબર્ગ માટે ત્યાં ડાયમંડ મોકલતા હોય છે, તો ત્યાં પણ ઇફેક્ટ થવાની છે, કારણ કે એક્સપોર્ટ પ્રોડક્શન ઓછું થાય એટલે ત્યાં જે સૌરાષ્ટ્રના ગામડાઓની અંદર જે નાના નાના ઉદ્યોગ છે, એ નાના જે ડાયમંડ ઉદ્યોગ છે, યુનિટો છે, એ બંધ થવાની અત્યારે શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારની વાત કરીએ તો સુરતની અંદર સમગ્ર ગુજરાતમાં એક લાખ કરતાં વધારે રત્ન કલાકારો બેરોજગાર હોવાની અમને આશંકા છે અને આવનારા દિવસોની અંદર આ આંકડો વધી પણ શકે છે. પચીસ લાખ રત્ન કલાકારો સમગ્ર ગુજરાતમાં કામ કરે છે, તો આ સમગ્ર ગુજરાતની અંદર પચીસ લાખ રત્ન કલાકારો કામ કરે છે, એમના પરિવારનું ઘર ગુજરાન હીરા ઉદ્યોગથી ચાલે છે. એનાથી જે પ્રભાવિત થવાના છે, જે કારખાના વિસ્તારોની અંદર ચાની લારી હોય, પાનના ગલ્લા હોય, આ તમામ વિસ્તારોની અંદર જે પ્રભાવિત થવાના છે, એટલે આનાથી પ્રભાવિત ઘણા અસંખ્ય લોકો થવાના છે. મારું અનુમાન એવું છે કે જો ટેરિફ લાગ્યું, પચાસ ટકા ટેરિફ લાગ્યું, તો આ પાંચ લાખ લોકોને ઇફેક્ટ કરી શકે છે અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી મોટી આ માનવતા ઉપર હુમલો કહી શકાય, કારણ કે જે ટ્રમ્પે જે નાખ્યું છે એ એક પ્રકારે માનવતા ઉપર એક પ્રહાર અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ખતમ કરવા માટેનું આ એક આંતરરાષ્ટ્રીય ષડયંત્ર હોય એવું મને લાગી રહ્યું છે.
देखिए, जब से ट्रम्प सरकार ने जो पहले जो टेरिफ था दस से बारह परसेंट था, जैसे ही उन्होंने पच्चीस किया तो वो भी बहुत ज़्यादा था। और रही बात उसके बाद में कल सत्ताईस अगस्त से वो पचास करने जा रही है, अतिरिक्त पच्चीस और कर रही है, तो बहुत ज़्यादा हो जाएगा। कहने का मतलब है ट्रम्प का ये मनमानापूर्ण रवैया है, इससे व्यापार को नुकसान होगा जो हमारा बाहर माल जाता है, क्योंकि उनको ज़्यादा टैक्स लगेगा तो उस हिसाब से वो सर्वाइव नहीं कर पाएंगे, तो अन्य कंट्री जैसे चाइना है, बांग्लादेश है, वियतनाम है, उनका माल बिकेगा।
इसको हम मेकअप करने के लिए अब अभी प्रधानमंत्री जी ने पंद्रह अगस्त को लाल किले की प्राचीर से हमारे G S T reform, new generation reform की ऐलान किया, जिसको ग्रुप ऑफ मिनिस्टर के समूह ने सैद्धांतिक मंजूरी भी दे दी, जिसकी जी एस टी काउंसिल को तीन से चार सितंबर को दिल्ली में मीटिंग है, उसमें मोहर भी लग जाएगी। उससे होगा क्या, जो बारह परसेंट जी एस टी है और अट्ठाईस परसेंट जी एस टी का है उसको कम खत्म ही कर दिया, दो ही टैक्स रखा है। तो बारह के जितने भी आइटम वो हमारे पांच में आ जाएंगे, चाहे वो यान है, चाहे हमारा लहंगे पे बारह परसेंट लगता था हजार के ऊपर वाला, चाहे रेडीमेड हजार के ऊपर पे बारह लगता था, या अन्य हमारा जो पैकिंग मटेरियल है उस पर बारह लगता था, वो सारा पांच में आ जाएगा। उससे होगा क्या, कपड़ा हमारा सस्ता होगा, कपड़ा सस्ता होगा तो घरेलू डिमांड बढ़ेगी, क्रय शक्ति है वो बढ़ेगी महिलाओं की, दो ड्रेस लेने वाले वो तीन लेंगे तो क्रय शक्ति बढ़ेगी। जैसे सालाना हम डोमेस्टिक कारोबार एक लाख दस हजार करोड़ का करते हैं अभी सूरत का, तो वो कारोबार पच्चीस से तीस परसेंट बढ़ेगा, तो एक तो हम वहां पे सर्वाइव कर पाएंगे। दूसरा, जैसे हम बात कर रहे हैं एक्सपोर्ट की, तो यू एस से जो हमें नुकसान होगा, जो कम होगा, उसकी जगह जैसे अभी हमने यू के के साथ फ्री ट्रेड एग्रीमेंट किया, तो हमारी सरकार अन्य मतलब कंट्री के साथ फ्री ट्रेड एग्रीमेंट करने जा रही है, चाहे वो गल्फ कंट्री है, चाहे साउथ अफ्रीका है, चाहे यूरोपियन कंट्रीज है, चाहे वो एशियन कंट्रीज है, तो धीरे धीरे वहां व्यापार बढ़ेगा। लेकिन इतना ही है, एक्सपोर्ट का ही व्यापार है, उसको मेकअप करने में थोड़ा समय लगेगा। और रही बात डोमेस्टिक व्यापार की बात करने जाऊं तो कंटिन्यू त्योहार है, तो हम उसको मेकअप कर लेंगे।
क्या इसमें नुकसान होने का कितना संभावना है?
लेकिन नुकसान में तो फिलहाल एक बार का है, वो व्यापार में थोड़ी सी तकलीफ आएगी, डोमेस्टिक में बिल्कुल नहीं आएगी, डोमेस्टिक तो बढ़ेगा, एक्सपोर्ट में जरूर तकलीफ आएगी, क्योंकि अन्य कंट्री को हमारे को माल सप्लाई करने के लिए अभी हमारे हाथ में जो चेन में माल सप्लाई चेन में माल हाथ में है उसको थोड़ा रुकेगा, उसको रोक रुकेगा तो हमारा मतलब लेबर है उनको भी सर्वाइव नहीं कर पाएंगे, व्यापारी के पास थोड़े पैसे की तकलीफ आएगी। लेकिन धीरे धीरे हमें लगता है कि समय लगेगा, तीन चार से छह महीना लगेगा, लेकिन उसके बाद हम आत्मनिर्भर बनने की और कोशिश करेंगे। आने वाले समय में हम इसको मेकअप कर पाएंगे।